ડીસાની જો વાત કરીએ તો બનાસ પુલ પર ભીષણ અકસ્માતની ઘટના બની છે કે જ્યાં ચાર વાહનો એકબીજા સાથે અથડાયા હતા. એક કાર, બે બસો અને એક ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના કારણે બનાસ પુલ પર ભારે ટ્રાફિક જામ સર્જાયો. વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ઘટના સ્થળે 6થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હોવાની માહિતી મળી આવી. ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે કે જ્યાં ડીસા પોલીસ ઘટનાની જાણ થતાં જ તરત ઘટના સ્થળે પહોંચી અને ટ્રાફિક વ્યવસ્થાને પુનઃસ્થાપિત કરવા તેમજ અકસ્માતગ્રસ્ત વાહનોને રોડ પરથી ખસેડવા માટે કાર્યવાહી શરૂ કરી હતી. તો ડીસાના બનાસ પુલ પર અકસ્માતની આ ઘટના, ચાર વાહનો એકબીજા સાથે અથડાયા. એક કાર, બે બસો અને ટેન્કર વચ્ચે અકસ્માતની ઘટના સર્જાઈ. ડીસાના બનાસ પુલ પર અકસ્માતની ઘટના સર્જાઈ છે. ભીષણ અકસ્માતની આ ઘટના, ચાર વાહનો એકબીજા સાથે અથડાયા હોવાનું સામે આવ્યું છે. આ સાથે 6થી વધુ લોકો ઘાયલ થયા હોવાનું પણ સામે આવ્યું છે. એક કાર, બે બસો અને ટેન્કર વચ્ચે અકસ્માતની ઘટના સર્જાઈ છે. ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. બનાસ પુલ પર અકસ્માતની આ ઘટના, જેનાથી આસપાસના લોકો પણ ઘટના સ્થળે દોડી આવ્યા. 6થી વધુ લોકો ઇજાગ્રસ્ત, તેઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા.